હાલો મિત્રો, કેમ છો? I hope કે તમે બધા મજામાં હશો. તો મિત્રો, સ્વાગત છે તમારું ફરીથી એક આપણા નવા બ્લોગમાં. તો ફાઇનલી મિત્રો, અત્યારે સવારના સાડા દસ વાગી ગયા. તો ગુડ મોર્નિંગ બધાને. હું અને આપણે અનિલભાઈ છે, અમે ક્યાં જવાનું છે ભાઈ?
આપણે ઉના જવાનું છે ભાઈ, કલર લેવાનો છે તો એટલા માટે ઉના જાય.
ઠીક, કલર તો ઉના જઈએ. અત્યારે સાડા દસ વાગી ગયા, તો અમે સાડા દસે હમણાં નીકળી. એટલે આજે પાછો રવિવાર છે, તો બપોર પછી લગભગ ઉના બંધ હોય.
બંધ.
તો હમણાં થોડી વારમાં અહીંથી ઘરેથી નીકળીએ, જઈને ખબર પડે ને કયો કલર લેવો આપણે એ. તો જો આપણી આ અનિલભાઈની ગાડી છે, એ લઈને જવાનું છે આપણે ઉના. તો હમણાં પહોંચી જઈએ, કારણ કે રસ્તો તો રોડ સારો છે, એટલા માટે કંઈ વાંધો નહીં આવે, ખરાબ રોડ નથી, નકર વળી મોડું થાય થોડુંક. તો રેજો વિડીયોમાં આપણે ઉના. મિત્રો, આપણે ઉના પહોંચી ગયા અત્યારે. હવે દુકાને જઈએ હમણાં થોડી વારમાં. આ ઉના સિટી છે ભાઈ, એનો નજારો જોઈ લ્યો તમે. અત્યારે સવારનું વાતાવરણ છે, હજી કેટલા અગિયાર વાગ્યા હશે કા લગભગ?
અગિયાર બાવીસ.
અગિયાર બાવીસ થઈ. તો આપણું ઉના હો ભાઈ, રંગીલું.